तू मार के हम तुम्हारे साथ हैं भाई धनरी तू मार के हम तुम्हारे साथ हैं भाई धनरी तू मार के बड़े तू मार के हम तुम्हारे साथ हैं बड़े भाई धनरी तू मार के बड़े हम तुम्हारे साथ हैं जितेगा भाई जितेगा जितेगा भाई તો કરવામાં આવી ખાસ પરેશભાઈનું જે નામ જાહેર છે શહેર ઉત્સાહ પરેશભાઈ રાજકોટ શહેર કોંગ્રેસમાં જબરજસ્ત ઉત્સાહ છે પરેશભાઈ ધાનાણી અમારા વિધાનસભાના વિરોધ પક્ષના નેતા રહી ચૂક્યા છે પ્રદેશ પ્રમુખ પણ રહ્યો છે એટલે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં પરેશભાઈ ધાનાણીની સાથે સારો પરિચય છે પરેશભાઈ ધાનાણી એક વર્કર છે સારા એવા લોકોમાં ચાણાના છે લોકોને પણ ખબર છે કે ભાઈ પરેશભાઈ ધાનાણી શું છે એટલે રાજકોટ લોકસભાની અંદર જંગી બહુમતીથી ચૂંટાય એ અમારા કોંગ્રેસના તમામ આગેવાનો અને કાર્યકરોને પણ ઉત્સાહ છે ખાસ તો આજે ક્યાંક આખી હાજરી દેખાડી કેટલાય નેતા નહોતા ઇન્દ્રનભાઈ નહોતા મહેશભાઈ નહોતા લલિતભાઈ નહોતા તો એક સૂચક કહી શકાય એના ગઈકાલે પણ કોંગ્રેસના તમામ આગેવાનો કાર્યકરોના વ્યવહારિક કામ પર્સનલ કામ એ બાબતે હતા એટલે કોઈ જૂથવાદ નથી ખંભે ખંભા મિલાવી પરેશભાઈ ધાનાણીને જીતવાની કોંગ્રેસના તમામ આગેવાનો અને કાર્યકરોની છે આજે સત્ય સમાજનું મહાસંમેલન છે શું કહેશો આનાથી કોંગ્રેસને કેટલો ફાયદો પહોંચશે કોંગ્રેસને ઘણો ફાયદો થશે સમાજનો એનો પ્રશ્ન છે એટલે જેટલો ફાયદો થાય એટલે કોંગ્રેસને ફાયદો થશે